નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, વિડીયોમાં પણ અમારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરી અને તમે પણ સમુદ્રના અશક્ય જીવોને પણ જોઈ શકો. અને ખરેખર મિત્રો, આ માછલાને જોઈને તો તમને પણ કંઈક અલગ જ લાગતું હશે. અને મિત્રો, આ માછલાનું જો નામ તમે જાણશો તો તમે પણ જોતા રહી જવાના છો. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો અને જલ્દીથી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને પણ આવા રોજના નવા નવા વીડિયો પણ બધા જોવા મળી શકે. અને મિત્રો, આ માલ છે તે દસથી પંદર દિવસની ફિશિંગનો છે, એટલે કે આ માલ ખરેખર તાજો દમ પણ દેખાય છે. અને મિત્રો, આ ટુના ફિશ જેવી જ દેખાય છે, પરંતુ તેનો ખાવાનો ટેસ્ટ એકદમ ખાટો હોય છે. અને મિત્રો, તમે જે બ્લેક કલરનું મોટું માછલું જોઈ રહ્યા છો તે એક રાય નામનું પણ માછલું છે. અને મિત્રો, તેની આંખની નજીક જ તેના નાક હોય છે, જ્યાંથી તે શ્વાસ પણ લઈ શકે છે પાણીની અંદર. અને મિત્રો, ત્યારબાદ બેસનની અંદર પણ ઘણા પ્રકારના બીજા અલગ અલગ માછલા પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ હાથમાં માછલું પકડ્યું છે તે કદાચ જીવતું હોય તો તેની કિંમત પણ ત્રણ ગણી વધી જાય છે, કારણ કે તેને માછલી ઘરમાં રાખવા માટે ઘણા બધા પૈસા પણ આપે છે. અને તે સાથે મિત્રો, આનો રંગ જોઈ અને તમને પણ વિચિત્ર પ્રકારના માછલા દેખાતા હશે. અને ત્યારબાદ મિત્રો, હવે તમે જે વસ્તુ જોવાના છો તે જીવજંતુથી પણ કંઈ કમ નથી. અને તે સાથે મિત્રો, જો કદાચ તમે અમારી સાથે જોડાઈ જશો તો આવા તો તમને અનેક પ્રકારના માછલાઓ પણ જોવા મળવાના છે. તો મિત્રો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આ માછલાને ગોરથી જોશો તો તેની આંખોમાં લાઇટ ચમકતી હોય તેવું પણ તમને દેખાતું હશે. અને મિત્રો, તમે આને દરિયાના જીવડા પણ કહી શકો છો. અને મિત્રો, તેને જોવા માત્રથી જ બીક લાગે તેવા પણ દેખાય છે. અને મિત્રો, તેનો ખાવાનો ટેસ્ટ એકદમ ઝીંગાથી મેલ ખાતો હોય તેવો પણ લાગે છે. તો મિત્રો, વિડીયોને લાઇક બટન દબાવી અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો, જેથી કરી અને મિત્રો, જે લોકોને આવા વિચિત્ર પ્રકારના માછલા જોયા ન હોય તે લોકો પણ જોઈ શકે. અને તે સાથે મિત્રો, આ વિડીયોની રાય કોમેન્ટમાં લખવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આ માછલાને દરિયાની જૂ તરીકે પણ ઓળખવામાં આવે છે.